આજે રાજકોટમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો નાના ભૂલકાઓ કોઈકે પોતાના માતા પિતાઓ સ્વજનોને ગુમાવવા પડ્યા છે આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ સાત મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી આગ નો સ્વરૂપ એટલો વિકરાલ હતો હમણાં સવા બે વાગે રાજકોટ પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટી ની રચના કરવામાં આવી છે કે એસઆઈટીના સૌ અધિકારીઓને ત્રણ વાગ્યા સુધી રાજકોટ ખાતે રિપોર્ટ આપવામાં આવી એની પહેલા આ મોલ ઝોન છે તેની પરમિશન તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું ચાલુ કર્યા પછી ફાયર એન ઓ અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય ક્યાં ગેમ ઝોનના જે માલિક છે મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે તે લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી તર પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ હું પોતે આપ સૌ લોકોને સવાર પહેલા પહેલી જ માહિતી પૂછ્યું એની પહેલા મેં આપને કહ્યું કે આ બધી જ પરમિશનોથી લઈને સંપૂર્ણ તપાસ માટે જ એસઆઈટીની એક રચના કરવામાં આવી છે કે એસઆઈટીના અધિકારીઓને બી રાત્રે ત્રણ વાગે તપાસ ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે મુખ્યમંત્રીશ્રીએ મોડી રાત્રે સૂચના આપીને તાત્કાલિક જવાબદારી આપીને તાત્કાલિક મને રાજકોટ પહોંચવાની સૂચના આપી છે હું એ માટે જ અહીંયા આવ્યો છું અને હું હમણાં કલેક્ટર ઓફિસ પોતે બેસવાનો છું આ તમારા સંપૂર્ણ સવાલોના જવાબ આપી શકીએ અને તમારી બધી જ માહિતીઓ તમને સંપૂર્ણ મળશે એ માટે મેં આપને પહેલાંથી જ કહ્યું કે જેવી એ બેઠક પૂર્ણ થશે એની તપાસ ચાલુ થશે હું સામેથી આવીને આપ સૌ લોકોને આપણી જે કંઈ પ્રશ્ન છે એના સંપૂર્ણ જવાબ આપીશ પરંતુ હમણાં પ્રાથમિક જવાબદારી જે છે એ જવાબદારી તરીકે આપણે આ કાટમાલ હટાવીને કોઈ બી લોકો જે હજી જે ગુમ લોકો છે તેને તાત્કાલિક શોધવામાં આવે એ જવાબદારી છે ને એ જવાબદારી અમે લોકો તાત્કાલિક રીતે કઈ રીતે એને વધુમાં વધુ ઝડપથી પૂર્ણ કરી શકીએ તેની મહેનત ચાલે જ આપ જોઈ શકો છો કે ટીમ આખી અહીંયા જ છે અને એ કામગીરી ઝડપથી કઈ રીતે પૂર્ણ થઈ શકે તે માટેની મહેનત કરી રહ્યા છે હમણાં કલેક્ટર ઓફિસની બેઠક થોડીક જ વારમાં ચાલુ થશે જો સંપૂર્ણ જે માહિતી જેટલા લોકોની ગુમ થયેલી માહિતી છે એમાં એક જણનું હજી નથી મળતા એ રીતની માહિતી આવી છે એને શોધખોળ ચાલુ છે અને આના માટે હજી વધુની જે ટીમની જરૂર હોય તો એ બી ટીમ હમણાં લગાડવામાં આવશે આપ જોઈ શકો છો ચારેય દિશામાં જેટલા કામ કરી શકે જે જગ્યા અવેલેબલ છે જાણે કે દાવી બાજુથી કામ કરતા હોય તો એની જ સામે જમણી બાજુ કામ એટલે ના કરી શકાય કે ટેકનિકલી આખું જે સ્ટ્રક્ચર છે એ બે બાજુથી કામ કરીએ તો નીચે પડવાના કારણે જે કામ કરતાં લોકો પર બી રિસ્ક થઈ શકતું હોય છે એટલે ટેકનિકલી જે કંઈ પોસિબલ છે એટલા વધારામાં વધારે લોકો લાગેલા જ કામમાં અને વહેલી સવાર પહેલાં કામગીરી પૂર્ણ કરવાનું અમારું ટાર્ગેટ છે અને સાથે સાથે તપાસ અને જેટલા ડિપાર્ટમેન્ટ આની પરમિશનમાં લાગે છે તમામ લોકોને સૂચના આપવામાં આવેલી છે કે મુખ્ય અધિકારીના તમારી માહિતી એટલા માટે ખોટી છે કે હરણીની જે ઘટના છે એમાં બી મુખ્ય જે આરોપીઓ છે એ આરોપીને ગુજરાત પોલીસે તાત્કાલિક પકડીને આજે છ છ એ આરોપી જે મુખ્ય છે એ લોકો જેલમાં જ છે અને જે મોરબીની ઘટના છે એ મોરબીની ઘટનામાં બી તમે કોઈ બી સારા વકીલો થ્રુ એની આખી ચાર્જશીટ તપાસવી જોઈએ કે સરકારે જે એસઆઈટી રચેલી એની ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારની છૂટછાટ નથી આપી અને મોરબી ઘટનાની અંદર બી જે આરોપી છે એ આરોપી પર આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ ત્રણસો છવ્વીસ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ એકસો ચૌદ આ બધી જ ઘટનાઓ આ બધી જ કલમો લગાડવામાં આવેલી હતી અને એ આરોપીને બી હાઈકોર્ટની અંદર બી જામીન રિજેક્ટ થઈ અનેક દિવસો દલીલો ચાલી આ દલીલ બધી ઓનલાઈન બી ઉપલબ્ધ છે મારી આપને વિનંતી છે કે કાયદાની અંદર જેટલી બી પરવાનગી હોય કે જેટલા કલમો આપણા જે આપણી પાસે અવેલેબલ છે એ બધી જ વસ્તુ કર્યા પછી બી સુપ્રીમ કોર્ટથી જો એ આરોપીને જામીન મળે અને એ જામીનની સામે બી સરકાર સરકારના વકીલ એસઆઇટી એને લડવાનું ક્યાંય નથી ચૂક્યા એટલે કુલ મળીને કોઈ ભી આરોપીને છોડી લેવામાં આવે છે એ વાતમાં ધમ નથી અમારા બી બાળકો છે ભાઈ અને હા આપડા બી પરિવાર